સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇન પસાર થનાર હોય જેને લઈ સુરત કલેક્ટરને ખેડૂત સમાજ દ્વારા હતું સુરત જિલ્લાના ઓલપાડ કામરેજ માંગરોડ બારડોલી પલસાણા મહવા માંડવી તાલુકા ગામોમાંથી પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇન પસાર થનાર છે જેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે અને ખેડૂતો દ્વારા પાવર ગ્રીડ ટ્રાન્સમિશન લાઇનના વિરોધમાં સુરત કલેક્ટર લાય પહોંચી અસરગ્રસ્ત ખેડૂતોએ ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ કલેક્ટરને મળી આવેદનપત્ર આપ્યું હતું જેમાં મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ગામના ખેડૂતો જોડાયા હતા મારું નામ અનુભાઈ મગનભાઈ પટેલ ગામ મુળાદ તાલુકો વલપાસ શું રજૂઆત અમે રજૂઆત લઈને આવ્યા છે કે અમારા અહીંયા જે વીજ પોલ ઊભા કરવામાં આવે છે એની અંદર આ લોકો પૂરતું વળતર આપતા નથી પોલીસની ધમકી આપીને કામ કરવાનું એ લોકો કહે છે અમને કોઈ ગાઈડલાઇન્સ એ લોકો આપતા નથી કોઈ માહિતી આપતા નથી કે કઈ જગ્યાએથી લઈ જવાના છે ખેતરમાં અને એ લોકો કોઈ માહિતી આપતા નથી એ લાઈન ગયા પછી અમને જમીનની અંદર પૂરેપૂરું વળતર મળવાની શક્યતા નથી કારણ કે એને થાય નહીં કોઈ જગ્યાએ કાંઈક કામ કરવું હોય તો થાય નહીં અમારાથી કોઈ જળ મોટા રોપાય નહીં એટલે ખેતરમાં નુકસાન છે બીજું અમારી જમીનની વેલ્યુએશન ઘટી જાય કેટલા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે એવા તો બહુ સુરત જિલ્લાના ચૌદ તાલુકાના બધા ખેડૂતોને આ નુકસાન છે એ લઈને જ આવેલા છે કલેક્ટર પાસે એ લોકો અમને બજાર કિંમત પ્રમાણે પૈસા મળે એવું કઈ ગોઠવે તો અમને સારું થઈ જયારે ગુજરાતના વીસ જિલ્લાઓમાં અદાણી અને અંબાણી સાતસો પાસઠ આઠસો એસી આઠસો અને ચારસો ચાલીસ કેવીની ટાવર લાઈન નાખવા માટે સક્રિય થયા છે અને ગુજરાત સરકાર અને ભારત સરકાર કારણ કે અંબાણી અને અદાણીના પ્રોજેક્ટ છે એટલા માટે તંત્ર અને પોલીસ તંત્રનો ગેરઉપયોગ દુરુપયોગ કરીને ખેડૂતો ઉપર દમન કરે છે કલેક્ટરો જે વીસ જિલ્લાના કલેક્ટરો છે એ કાયદાનું ખોટું અર્થઘટન કરીને ખેડૂતોની વિરુદ્ધના જજમેન્ટ્સ આપે છે આ બધી વાતોને લઈને અમે આજે સમગ્ર ગુજરાતના વીસ જિલ્લાઓમાં આ પ્રકારની કેમ્પેનિંગ ચાલુ છે એના ભાગરૂપે ખેડૂત સંઘર્ષ સમિતિ અને ખેડૂત સમાજ ગુજરાતના નેજા હેઠળ અમે આજે સુરતના કલેક્ટરને મળવા માટે આવ્યા છે એમાં મહુવા તાલુકો બારડોલી તાલુકો કામરેજ તાલુકો પલસાણા તાલુકો ઓલપાડ તાલુકો માંડવી માંગરોળ તાલુકો આ જે તાલુકાઓમાંથી જે ટાવર લાઇન પસાર થાય છે

ટેલિફોનના થાંભલા નાખવા માટે અને ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમ ઝડપથી થઈ શકે એને માટે નવ ઇંચના કે એક ફૂટના થાંભલાઓ ઊભા કરીને જે ટાવર લાઇન નાખવામાં આવતી હતી એને માટે આ કાયદો બનાવેલો બે હજાર તેરમાં જ્યારે જમીન સંપાદન કાયદો બનાવ્યો અને એ એક એક બે હજાર ચૌદ ચૌદના દિવસે જ્યારે અમલવારી થાય ત્યારે આ બધા કાયદાઓ રદ કરવાના હતા એના ભાગરૂપે બે હજાર ચોવીસમાં ટેલિગ્રાફ ટેક પંચ્યાસી નાબૂદ થઈ ચુક્યો છે એ પ્રકારના સરકારના નોટિફિકેશન અને દરેક જાહેરાત થઈ ચૂકી છે છતાં પણ કલેક્ટરો અદાણીનો પ્રોજેક્ટ છે અંબાણીનો પ્રોજેક્ટ છે એટલે કાયદાનું ખોટું અર્થઘટન કરીને અઢારસો પંચ્યાસી ના કાયદાની કલમ સોળ એક હેઠળ પોલીસ પ્રોટેક્શન આપીને ખેડૂતના ખેતરમાં જબરજસ્તી વળતર ચૂકવ્યા સિવાય ઘુસી જાય છે એ બાબતથી વાકેફ કરવા માટે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને એ વાત કહેવા માટે આવ્યા છે કે અઢારસો નો કાયદો રદ થયેલો છે બે હજાર ત્રણ ના ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ ખેડૂતને નોટિસ આપવામાં આવે છે પણ કામ અઢારસો પંચ્યાસી ના કાયદા હેઠળ કરવામાં આવે છે એ ખોટું છે એટલે જે ખોટું અર્થઘટન ફક્ત ને ફક્ત ખાનગી કંપનીઓને ખાસ કરીને અદાણી અને અંબાણીને કરવામાં આવી રહ્યું છે એને માટે એ બાબતથી વાકેફ કરવા માટે સરકારમાં પણ અમે આ રજૂઆતો કરી ચૂક્યા છે અને અમે એક કરોડ રૂપિયા વળતર અથવા માસિક ભાડું અમને ના મળે ત્યાં સુધી હવે પછી ગુજરાતમાં અમે કોઈ પણ કામ કરવા દેવાના નથી એવો ગુજરાતના વીસ જિલ્લાઓના ત્રેવીસ જે ખેડૂત સંગઠનો છે એમણે આ નિર્ણય કર્યો છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં ખૂબ મોટું આંદોલન થવા જઈ રહ્યું છે